વડોદરાના સાવલીના કૃષ્ણ પાર્ક સોસાયટીના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા. કૃષ્ણ પાર્ક સોસાયટીના ઘર નંબર 18માં મોડી રાત્રે ઘરના તાળા તૂટ્યા. જયંતિભાઈ રાવળના ઘરમાં થઈ ચોરી.
આ બાજુ.
એ કબાટ પર તોડી નાખી. ફિંગરપ્રિન્ટ હોય ને તો લાગી.
તો આ લોકો ચેક કરે ને, એ લોકો વસ્તુ અડક્યું છે કે વસ્તુ.
હા, ગયા ગુરુવારે અમે અમદાવાદ ગયા હતા અને ઘર બંધ હતું અને મારા છોકરાને થઈ ગયો હતો અને આજે રાત્રે સવારે એનો મેસેજ આવ્યો અહીંથી કે ભાઈ, ઘર તૂટ્યું છે તમારું. એટલે હું અમદાવાદથી અહીંયા આવ્યો તો ઘરમાં બધું વેર વિખેર સામાન પડ્યો છે અને લગભગ 5,000 રૂપિયા રોકડા અને બે ચાંદીના છડાની જોડ અને બીજું કંઈ બહુ નથી ગયું. આ રીતે મને સાવલી પોલીસમાં જાણ કરી છે.
આ જગ્યા ઉપર કેટલી વાર ચોરી થઈ છે?
અહીં બે વાર ચોરી થઈ છે. પહેલાં 20એક વર્ષ પહેલાં ચોરી થઈ હતી.
તેમાં શું ગયું હતું પહેલાં?
એમાં વધારે સોના ચાંદી ગયું હતું.
અત્યારે પણ કેટલું ગયું છે અંદાજિત?
અત્યારે અંદાજિત તો આ જે નીચે બેન રહે છે એમની એક જોડ ચાંદીના છડા અને પગે પહેરવાના પેલા એ આવે છે ચાંદીના, એ ચોરાયા છે અને 5,000 રૂપિયા રોકડા હતા તિજોરીમાં, એ લઈ ગયા છે.
આપનું નામ?
જયંતિભાઈ છગનભાઈ રાવળ.